vadodara શહેરમાં પાલિકાની દબાણ શાખાના વાહને અકસ્માત સર્જ્યો હતો. દબાણ શાખાનું વાહન અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પાલિકાની દબાણ શાખાના વાહને અકસ્માત સર્જ્યો હતો. કારેલીબાગ રોડ પર પાણીની ટાંકી નજીક અકસ્માત સર્જ્યો હતો. દબાણ શાખાનું વાહન અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તુલસીવાડી નજીક પાલિકાની ગાડીએ અકસ્માત સર્જ્યો હતો. પાલિકાના વાહનો અવારનવાર અકસ્માત સર્જી રહ્યા છે. અગાઉ પણ પાલિકાની ડોર ટુ ડોરના વાહનની અડફેટે ચાર વર્ષીય બાળકનું મોત નીપજ્યું હતું, ત્યારે વધુ એક ઘટના સામે આવી છે.
અમારી એસએસજી હોસ્પિટલ ખાતે આજે સવારે અગિયાર વાગ્યાના સુમારે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા એક દર્દીને લઈ આવવામાં આવેલ, જેને કારેલીબાગ પાણીની ટાંકી પાસે અકસ્માત થયેલો છે. આ એકસો આઠ દ્વારા જણાવવામાં આવેલ કે એ અકસ્માત કોઈક સરકારી વાહન દ્વારા થયેલ છે.
હાલ પેશન્ટની કન્ડિશન કેવી છે?
પેશન્ટની કન્ડિશન ગંભીર છે. એને માથા અને મોઢાના ભાગે ઈજા થયેલ છે.
અ, શું ટ્રીટમેન્ટ હાલ અહીંયા ચાલી રહી છે?
ટ્રીટમેન્ટ અમારા લેવલની બેસ્ટ ટ્રીટમેન્ટ ચાલી જ રહી છે અને દર્દીનો જીવ બચાવવાની પૂરતી કોશિશ ચાલુ જ છે.
અન્ય કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાની કોઈ?
એની માહિતી મારી પાસે નથી.